માતની જય, કુબેર માતની જય, રામચંદ્ર ભગવાન કી જય, રામદેવ પીરની જય, ભાલા બાપાની જય, ગૌ માતની જય, પરબના પીરની જય, આપા ગીગાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. પ્રથમ નમો ગુરુદેવને, પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું મુજને જ્ઞાન. હે જ્ઞાને ગુરુને ઓળખ્યા, હે અવતરી ગયું દેહ અભિમાન. સંત દેખીને નમન કરીએ ઝપટ નમાવીએ શીશ. સંત દેખીને નમન કરીએ, અરે આવું ઝપટ ઝપટ નમાવીએ શીશ. અરે એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષી. ગુરુ હમારા ગારુડીને મુઝ પર કીધી મેં, મોરો બતાવ્યો મરમ તણો, ઉતર ગયા સબ જે. સંત સપૂતને ટુકડા ત્રણેયનો એક સ્વભાવ, અરે તારે પણ મળે નહીં એને તાર્યા ઉપર ભાવ. રામા કહું કે રામ દે તમને હીરા કહું કે લાલ, હે રામા કહું કે રામ દે પીર તમને હીરા કહું કે જે નરને રામાપીર ભેટિયા એવા નર થઈ ગયા ન્યાલ. જે નરને રામાપીર ભેટિયા એવા નર થઈ ગયા ન્યાલ. જોકે નાનજી દાદાની દસમી પુણ્યતિથિ નિમિત્તે આપણે બધા ભેગા મળ્યા હોય અને એમાંય મારા બાર બીજના ધણીનો પાઠ હોય, એટલે મારી વાણીની શરૂઆત મારા અલખ ધણીની આરતીથી કરવી છે. એટલે પહેલેથી છેલ્લે સુધી બધાને મારી વિનંતી કે મને આરતીમાં બે હાથ ઊંચા કરી અને તાળીઓનો સાથ આપજો. એ હરખેથી ઉતારું રે મારા રામા પીરની આરતી, એ હરખેથી ઉતારું રે મારા અલખ ધણીની આરતી. એ નવસો નાડી બોતેર કોઠા શીખલે જો નિર્વાણી. એ આપણે લખ ધણી પાઠ પધારો આવો વેલા અવતારી. ભગતોના ભેરુની આરતી મારા અલખ ધણીની આરતી. એ પ્રથમ યુગમાં પ્રહલાદ સિદ્ધિયા પાંચ કરોડ લઈ અવતર્યા. હે પ્રથમ યુગમાં પ્રહલાદ સિદ્ધિયા પાંચ કરોડ લઈ અવતર્યા. એ શિવને કારણ હોમ્યા હોળીમાં અગ્નિમાં જઈ અવતર્યા. એ હરખેથી ઉતારું રે મારા રામા પીરની આરતી.
હે બીજા યુગમાં હરિચંદ્ર સિદ્ધિયા સાત કરોડ લઈ અવતર્યા. એ ત્રીજા યુગમાં હરિચંદ્ર સિદ્ધિયા સાત કરોડ લઈ અવતર્યા. હે સતને કારણ ત્રણે વેચાણા નીચ ઘેર પાણી ભર્યા. હે સતને કારણ ત્રણે વેચાણા નીચ ઘેર પાણી ભર્યા. એ હરખેથી ઉતારું રે મારા રામા પીરની આરતી. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર સિદ્ધિયા નવ કરોડ લઈ અવતર્યા. એ ત્રીજા યુગમાં યુધિષ્ઠિર સિદ્ધિયા નવ કરોડ લઈ અવતર્યા. હે લાક્ષાગૃહમાં બળતા ઉગાર્યા દ્રૌપદીના ચીરપૂરિયા. હે લાક્ષાગૃહમાં બળતા ઉગાર્યા દ્રૌપદીના ચીરપૂરિયા. એ હરખેથી ઉતારું રે મારા રામા પીરની આરતી. હે ચોથા યુગમાં બલિરાય સિદ્ધિયા બાર કરોડ લઈ અવતર્યા. હે ચોથા યુગમાં બલિરાય સિદ્ધિયા રાજપાટ તો કર હરિયા.
એ વામન રૂપે આવ્યા વિસંભર બલીને પાતર કર હરિયા. હે વામન રૂપે આવ્યા વિસંભર બલીને પાતર કર હરિયા. હે પાંચા સાતા નવ્વા બારા તેત્રીસ કરોડ મેળે મળ્યા. હે પાંચા સાતા નવ્વા બારા તેત્રીસ કરોડ મેળે મળ્યા. હે ચાર જુગની આરતી ગુરુ ચરણે દેવાયત ગાય રે. હે ચાર જુગની આરતી ગુરુ ચરણે દેવાયત ગાય રે. હે હરખેથી ઉતારું રે મારા રામા પીરની આરતી. એ દિલડાની દર્શાવું રે સુણીને બેઠો શામળા. એ દિલડાની દર્શાવું રે સુણીને બેઠો શામળા. રુદિયામાં ઓહો હો રુદિયામાં રોવું દિવસ ને રાત રે રુદિયામાં રોવું દિવસ ને રાત રે. અરધણી રે મેં તો ગાયરો છે નામ લંકી નાથ રે. મને અમર દૂજો આવે તે વિશ્વાસ રે. અરધણી રે મેં તો મળી છે નિશાની રે મને રામા પીરના નામની. એ મળી છે નિશાની રે મને અલખ ધણીના નામની. લાગી એમાં ઓહો હો લાગી એમાં સુરતાય ખંડ એક તાર રે. અર લાગી રે એમાં સુરતાય ખંડ એક તાર રે. અર ધણી રે મેં તો ધાર્યો છે કપડાંગી નાથ રે મને અમર દૂજો આવે નહીં વિશ્વાસ રે ધણી રે મેં તો. એ દાસ રે બળદેવ કહે દિલડું નથી ડોલતું, એ દાસ રે બળદેવ કહે દિલડું નથી ડોલતું, મુટલય મારો ઓહો મુટલય મારો ખોટો કરે છે ખેદ રે, આ મુટલય મારો ખોટો કરે છે ખેદ રે ધણી રે મેં તો ધાર્યો છે કપડોંગી નાથ રે મને અમર દૂજો આવે નહીં વિશ્વાસ રે ધણી રે મેં તો. જોકે આપ સૌને ખાસ જણાવીએ કે આ સ્ટેજ ઉપર આજે એક પણ કલાકાર કલાકારના વાઘા પહેરીને નથી આવ્યા. અક્ષયને દરેક કલાકારોને એવો ઘર જેવો નાતો છે. જોકે ઘણા કલાકારોના આજે એની ઉપર ફોન આવ્યા છે કે કેમ અમને ન કીધું, પણ અક્ષય મારો નાનો ભાઈ છે એટલે આ સ્ટેજ ઉપર કોઈ કલાકાર તરીકે અમે કોઈ કલાકારો નથી આવ્યા. અક્ષયના આંગણે જે પ્રસંગ છે એના સહભાગી થવા માટે આવ્યા છે, એટલે મારો લાડકો ભાઈ અક્ષયને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. જોવો જોવો રે જોવો રે રામા પીરનો વરઘોડો, જોવો જોવો રે જોવો રે રામા પીરનો વરઘોડો, હે પીરનો વરઘોડો હિંદવા પીરનો વરઘોડો, પીરનો વરઘોડો હિંદવા પીરનો વરઘોડો, જોવો જોવો રે જોવો જોવો રે જોવો રે રામા પીરનો વરઘોડો, જોવો જોવો રે જોવો રે રામા પીરનો વરઘોડો.
પોકરણ ગઢનો પીર હું તો ભમર ભાલા વાળો, હું તો ભમર ભાલા વાળો. પોકરણ ગઢનો પીર હું તો ભમર ભાલા વાળો, હું તો ભમર ભાલા વાળો. મધદરિયેથી વાણ તારા, મધદરિયેથી વાણ તારા, હાંભળી પોકારો, અરે હાંભળી પોકારો. જોવો જોવો રે, જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો. જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો. રામ આએંગે તો અંગના સજાऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। પોકરણ ગાજે પિંગલ ગાજે, ગાજે ત્રણ લોકમાં, ગાજે ત્રણ લોકમાં. પોકરણ ગાજે પિંગલ ગાજે, ગાજે ત્રણ લોકમાં, ગાજે ત્રણ લોકમાં. રણુજાનો રામ આવે, રણુજાનો રામ આવે, લીલા ને જાવાળો, અરે લીલા ને જાવાળો. જોવો જોવો રે, જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો. જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો.
રામ કહે સબ ભગત નયોની ડૂબતી નહીં તારે, પીરજી ડૂબતી નહીં તારે. રામ કહે સબ ભગત જનોની ડૂબતી નહીં તારે, પીરજી ડૂબતી નહીં તારે. દુખિયા ના એ દુઃખ હરનારો, દુખિયા ના એ દુઃખ હરનારો, રામ રણો જાવાળો, મારો રામ રણો જાવાળો. જોવો જોવો રે, જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો, જોવો જોવો રે, જોવો રે રામા પીરનો વરઘોડો.
શ્રદ્ધાને વિશ્વાસ હશે તો રામા પીરવારે આવશે. શ્રદ્ધાને વિશ્વાસ હશે તો રામા પીરવારે આવશે. ઈ રાણો જવાડા વારે આવશે, મારી ડૂબતી નૈયા તારશે. ઓય રાણો જવાડા વારે આવશે, મારી ડૂબતી નાવડી તારશે. એની દીકરીને જ્યારે ભીડ પડે ત્યારે આવીને બાવડું તારશે.